મારી બતાવેલી નીતિ નિયમ તમારા ઘરમાં તમે પાળો ને તો તમારા ઘરમાં કોઈ દિવસ લક્ષ્મી નહીં ખૂટે. આટલી હું માતા જવાબદારી લઉં છું.
રામ રામ માળી.
સત્યના રસ્તે જવું, સારા કર્મ કરવા, સત્ય બોલવું, સત્યના રસ્તે જાઓ ને અને આવી સાત્વિકતા પાળો ને તારે મારા જેવી Chamunda રાજી થઈને આવું Pravachan કરતી હોય.
ખરો માળે.
એક મારો બોલ હતો પહેલાનો કે એક દેવી શક્તિનો અધ્યાય પણ માતાનો આવશે, આજ નહીં પણ ભવિષ્યમાં એક દેવી શક્તિનો અધ્યાય હું માતા લાવીશ. એ દેવી શક્તિનો અધ્યાય જો તમે એનું જ્ઞાન પ્રાપ્ત કરશો ને તો તમારું જીવન પરિવર્તન તો થશે જ, પણ એ દેવી શક્તિનો અધ્યાય મુખ્ય એ જ છે, એનો ઉદ્દેશ્ય કે તમને મુક્તિના માર્ગ તરફ લઈ જાય.
ઓમ નમો પાર્વતી પતે હર હર મહાદેવ. રામ રામ મારી રામ રામ.
હું ચંડમુંડને હરનારી, Bharuch ધામ વાળી એવી મારી ચામુંડાના ખૂબ રામ છે. હા, આવેલા ભાવિક હોય મારા સર્વ ભાવિકોને ખૂબ રામ છે. હા, મારા પ્રાગટ્ય ઉત્સવ પર સર્વ ભાવિકોને ખૂબ રામ છે. હા, આજ થોડી ઊંડાણની વાત કરીશ, થોડી ભક્તિ વિશે તમને જ્ઞાન આપીશ. સાચી સમજણ હશે સાચું જ્ઞાન હશે તો તમે આ કાળા કળિયુગમાં ભક્તિ કરી શકશો. તમારી કુળદેવીની તમે ભક્તિ કરતા હોય, એના ઉપર વિશ્વાસ ટકાયો હોય, તો એને ભાવપૂર્ણ એની ભક્તિ કરજો, એની પર શ્રદ્ધા ધરાવજો. થોડા નીતિ નિયમ તમારા ઘરમાં પાડજો, થોડી મર્યાદા તમારા ઘરમાં પાડજો. સૌ પ્રથમ તમારા ઘરમાં ચોખ્ખાઈ પાડજો, ગંગાજળ છાંટજો તમારા ઘરમાં. તમારા ઘરમાં કોઈ દીકરી હોય એને 5-6 દિવસ ધર્મ શીખવાડજો, જેથી તમારા ઘરમાં મારી બતાવેલી નીતિ નિયમ તમારા ઘરમાં તમે પાડો ને તો તમારા ઘરમાં કોઈ દિવસ લક્ષ્મી નહીં ખૂટે. આટલી હું માતા જવાબદારી લઉં છું.
રામ રામ માળી.
તમારા ઘરમાં તમે થોડા ચોખ્ખા નીતિ નિયમ પાડો, તમારા ઘરમાં થોડી મર્યાદા જાળવી રાખો અને તમારી કુળદેવીની ભક્તિ કરો. તો કંઈક ના પ્રશ્ન હશે કે મારી ભક્તિ કરવાથી શું મળે? તો તમારી ઘરમાં તમારી કુળદેવીને તમે દીવો કરો ને અને એની ભક્તિ કરો ને તો તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે તમારી Kuldevi. તમારા ઘરમાં એક શાંતિનું વાતાવરણ ઊભું કરે તમારી Kuldevi. અને તમારા ઘરમાં તમે કુળદેવીની જો કદાચ ધ્યાન રાખ્યું હોય ને તમારી કુળદેવીનું, ત્યારે તમારા ઘરમાં તમારી Kuldevi કૃપા કરતી હોય તમારા ઉપર. એટલા માટે બધાએ ભક્તિ કરવી જરૂરી છે આ કળિયુગમાં. તમે તમારા ઘરમાં ચોખ્ખાઈ નથી પાડતા ને એટલે તમે દુઃખી થાવ છો. એક મનુષ્યનો ઉદ્દેશ્ય હોય ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. એક મનુષ્યનો ઉદ્દેશ્ય હોય છે. અને મનુષ્યના અંદર જો આટલા થોડા ઘણા ગુણ હોય ને, સાત્વિકતા, સદભાવના, સત્યના રસ્તે જવું, સારા કર્મ કરવા, સત્ય બોલવું, સત્યના રસ્તે જાઓ ને અને આવી સાત્વિકતા પાડો ને, તારે મારા જેવી Chamunda રાજી થઈને આવું Pravachan કરતી હોય.
ખરો માળે.
પણ હર મનુષ્યની અંદર આટલા નીતિ નિયમ જાળવવા ખૂબ જરૂરી છે. તો તમે તમારા ઘરમાં એક શાંતિનું વાતાવરણ ઊભું કરી શકો. તમારે કોઈ પણ જપ તપ કે વ્રત કરવાની જરૂર નથી તમારી Kuldevi માટે, પણ ખાલી ને ખાલી એને સાચો ભાવ આપો, ખાલી ને ખાલી એની ભક્તિ કરો. તમારી પાસે સમય હોય, તમે ખાલી ચૈત્રી નવરાત્રીના 9 દિવસ ખાલી તમારી કુળદેવીને યાદ કરો છો. નહીં તો આજ કોઈ વ્યક્તિ કે કોઈ મનુષ્ય કુળદેવીને યાદ નથી કરતો, એટલા માટે તમે દુઃખી થાઓ, એટલે તમારા ઘરમાં દુઃખ આવે છે. કેમ કે તમારી કુળદેવીને તમે યાદ નથી કરતા, એનું નામ તમારા મુખે નથી રાખતા તમે. અને કહેવાય છે કે કળિયુગમાં તો ખાલી નામ જપ તમે કરો ને તો તમારી Kuldevi તમને મળી જાય. પરમાત્માને પ્રાપ્ત કરવા હોય પરમાત્માને તો ખાલી નામ જપો પરમાત્માનું, તમને પરમાત્મા મળી જાય. તમારે કોઈ પણ તીર્થ સ્થાને જવાની જરૂર નથી, કોઈ પણ મંદિરો ફરવાની જરૂર નથી.
તમારે ખાલી ને ખાલી તમારા ઘરમાં તમારી જે Kuldevi છે ને એ જ તમારા ઘરમાં સારું કરશે. કૈલાસથી શિવ સારું કરવા નથી આવવાનો, કે બ્રહ્મલોકમાંથી બ્રહ્માદેવ નથી સારું કરવા આવવાના, કે પછી વૈકુંઠથી વિષ્ણુ નથી આવવાનો તમારા ઘરમાં સારું કરવા. પણ તમે જે તમારા ઘરમાં કુળદેવીને માનતા હોય ને એ જ તમારા ઘરમાં સારું કરે, નહીં તો કોઈ ભગવાન પણ તમારા ઘરમાં સારું ના કરે. કામ, ક્રોધ, લોભ, મોહ અને માયા આ એક જીવન ચક્ર છે. જો આ જીવન ચક્રમાંથી તમે બહાર નીકળી જાઓ ત્યારે તમે પરમાત્માના દર્શન થાય. પણ આવી મોહ માયાના જીવનમાંથી તમારે બહાર નીકળવું પડે અને થોડું ભક્તિ માર્ગે તમારે આવવું પડે. થોડા તમે ભક્તિના માર્ગે આવો ને તો તમારું જીવન પરિવર્તન થાય. તમારા ઘરમાં તમારે જીવન પરિવર્તન કરવું હોય તમારું, તો પહેલા તમારે જાતે સુધરવું પડે. તમારા ઘરમાં જો તમારી Kuldevi જાગ્રત હોય અને તમારા ઉપર રાજી હોય તો તમારા ઘરમાં કોઈ પણ દવાખાનું હોય ને, દવાખાનું દુઃખ ના આવવા દે તમારા ઘરમાં. જો તમારા ઘરમાં કુળદેવીની કૃપા હોય તો, તમારા ઘરમાં જો કુળદેવીની કૃપા હોય તો શાંતિનું એક વાતાવરણ હોય તમારા ઘરમાં. અવારનવાર તમારા ઘરમાં આ ઝઘડા થતા હોય, માનસિક રીતે દુઃખ થતા હોય, શારીરિક રીતે દુઃખ થતા હોય તમારે, તો ખાસ મેં વારંવાર કીધું છે, દર પ્રવચનમાં કીધું છે કે તમારા ઘરમાં જો તમે ચોખ્ખું ના પાડતા હોય, જ્યારે તમારા ઘરમાં તમે માંસ મટન ખાતા હોય ને ત્યારે તમારા ઘરમાં દુઃખ આવે. એટલા માટે તમે જે પણ કંઈ ખાતા હોય માંસ મટન અથવા કોઈ આબરચેત પહોંચાડતા હોય તો તમારી Kuldevi વધારે એતરાજ થાય. એટલા માટે થોડું તમારી જાતે સાત્વિક બનવું પડે, થોડા સાચા નીતિ નિયમ તમારા જીવનમાં તમારે પાળવા પડે, ત્યારે કદાચ મારા જે કુળદેવીની કૃપા તમને મળે. તમારી ઈચ્છાને ત્યાગી દો, તમારી ઈચ્છાથી પરે જતા શીખો, આ મોહ માયાના જીવનમાંથી પરે જતા શીખો. અભિમાન ના કરશો, કોઈ પણ જાતનો અહંકાર ના કરશો કે આજ હું કરું છું. તમે નથી કરતા. તમારા ઘરમાં જે Kuldevi છે ને એની કૃપા છે ને એના લીધે તમારું ઘર ચાલે છે. તમારી Kuldevi સ્વયં અન્નપૂર્ણા દેવી કહેવાય. એનો તમે તમારા ઘરમાં દીવો કરો ને ત્યારે તમારા ઘરમાં અન્ન કે જળની ખૂટ ના હોય કોઈ પણ જાતનું. પણ આજ તો મનુષ્ય અભિમાન કરે કે આજ તો હું કરું છું, પણ મનુષ્ય નથી કરતો. તેની પાછળ કોઈ પણ ભગવાન, કોઈ પણ દેવી શક્તિ અથવા પરમાત્મા હોય હોય ને હોય. ભલે આજ સાનિધ્યમાં આયા હોય, પહેલી વખત આયા હોય, પણ મારા શબ્દનો અમલ કરજો.
જેમ મારા શબ્દનું અમલ કરશો એમ તમારા ઘરમાં ને તમારા જીવનમાં પરિવર્તન થશે. પણ મારા શબ્દે શબ્દે ચાલવું પડે. મારા શબ્દ તો સત્ય હોય, એ સત્યના રસ્તે જો તમે ચાલો તો અવશ્ય હું માતા સુખ આપીશ તમને. તમારા ઘરમાં કોઈ પણ જાતનું દુઃખ નહીં આવવા દઉં, પણ મારા રસ્તે ચાલવું પડે. જે મારા રસ્તે ચાલે એનો બેડો પાર કરી આલું માતા. મેં તો તમને ખાલી માર્ગદર્શન બતાવીશ, રસ્તો બતાવીશ, પણ તમારે એ રસ્તા પર ચાલવું કે ના ચાલવું એ તમારા ઉપર છે. તમારે જાતે તો તમારા કર્મ કરવાના ને. તમારે એક મનુષ્યને એક ઉદ્દેશ્ય હોય કે એક સાચો મનુષ્ય હોય ને, સત્ય, તે હંમેશા કોઈ પણ પ્રાણી હોય, જીવ હોય અથવા પશુ પક્ષી હોય, એની સેવા કરવાનો એની અંદર ભાવ હોય. પશુ પક્ષીને ચકલા ચણ નાખવાના હોય, પ્રાણી હોય, ગાય હોય, એને રોટલી અર્પણ કરવાની હોય, આ એક મનુષ્યનું કર્તવ્ય હોય. એ કર્તવ્ય તમે ના ચૂકતા. કોઈ પણ ભૂખ્યારો હોય એને ભોજન આપવાની જવાબદારી તમારી હોય, એ તમારી કર્તવ્ય છે. કોઈ તરસ્યું હોય એને જળ અર્પણ કરવાનું તમારું કર્તવ્ય છે. તમે ના ભૂલશો. મારા સાનિધ્યમાં મને લાખો પબ્લિક ભેગી કરવાની કોઈ જરૂર નથી, પણ મારા સાનિધ્યમાં ખાલી ભક્ત આવજો, આવું કહું છું માતા. મારે કોઈ પણ જાતનો કોઈ પણ લોભ નથી કે કોઈ પણ જાતની કોઈ મોહ માયા નથી. હું તો આ બ્રહ્માંડના પરે છું માતા.
ખરું માડે, રામ રામ માડે.
આ બ્રહ્માંડ દેખાય ને, આ બ્રહ્માંડ, આ બ્રહ્માંડની પરે છું માતા. આ સૃષ્ટિની રચના કરનાર, આ પૃથ્વીની રચના કરનાર, અને કદાચ આજ દેવી શક્તિને તમે કામ સોંપતા હોય ને, તેવું તમારાથી કામ સોંપાય ના. કારણ કે એક માં જ, માને ખાલી તમારા પ્રેમની જરૂર છે. એને કોઈ પણ જાતના શ્રીફળ, ચુંદડી કે અગરબત્તીની જરૂર નથી. એને કોઈ પણ જાતના નિવેદોની જરૂર નથી. પણ ખાલી ને ખાલી તમારો ભાવ જરૂરી છે. તમારી અંદર જો સાચી ભાવના હશે તો તમારા ઘરમાં તમારી Kuldevi તમારા ઘરમાં તમારે સારું કરશે. તમારે કોઈ પણ જાતના મંદિરે ફરવાની જરૂર નથી. જ્યારે તમે કોઈ પણ જાતના મંદિરે જાઓ ને, કોઈ પણ જાતના મંદિરે જાઓ, કોઈ પણ તીર્થ સ્થાને જાઓ, અને ત્યાંથી કોઈ પણ જાતના તમારા ઘરમાં તમે ફોટો લાવો ને, તો તમારી Kuldevi નથી ગમતું. કારણ કે તમારા ઘરમાં તમારી Kuldevi તો છે જ, અને તમે જ્યારે બીજી માતા લાવો ને ત્યારે તમારા ઘરમાં દુઃખ આવે.
ખરું.
એટલે ખાસ બધે જવાનું વાંધો નહીં, પણ ત્યાંથી કોઈ પણ જાતની વસ્તુ નહીં લાવવી, કોઈ પણ જાતનો ફોટો નહીં લાવવો.
નહીં તો તમારા ઘરમાં દુઃખ આવશે. આજ વસ્તીના મનમાં ખાલી એક જ છે કે ખાલી Kuldevi હોય આપણી. પણ જેમ રાજા વિક્રમ હતો, તો હવે જો રાજા વિક્રમ હોય, એ રાજા હોય કહેવાય. હવે જો એ રાજા એ કોઈ પણ જાતને કોઈ વસ્તી હોય અને એને સારું કરવું હોય એની વસ્તીનું, તો શું એ રાજા વિક્રમ જાતે જ હતો? ના, એના કોઈ પણ જાતનો પ્રધાન હોય ને એને મોકલે કે જા આનું આટલું કરી દેજે. રાજા વિક્રમ સ્વયં કોઈ દિવસ જતા નતા કોઈ પણ જાતનું કાર્ય કરવા. એવી રીતે તમારા ઘરમાં જો Kuldevi હોય ને, એ તમારો રાજા કહેવાય, કુળનો રાજા. એ કોઈ દિવસ કામ કરવા જાય ના, પણ તમારા વડીલોએ ક્યાંક કોઈ દેવી શક્તિને પૂંજી હોય, એ દેવી શક્તિનો પેઢીમાં તમને લાગે, એના કારણે તમે દુઃખી થતા હોય, એ તમને ખબર ના હોય કઈ દેવી શક્તિ છે, એના કારણે તમે દુઃખી થાઓ, એટલે તમે બહાર ફરો છો. ખાલી તમારી Kuldevi ના હોય, એના સાથે પ્રધાન દેવ હોય, એના પેઢીની માતાઓ હોય, જ્યાં લગીને એનું નહીં કરો ને ત્યાર લગીને તમને કોઈ પણ જાતનો સાચો રસ્તો નહીં મળે. એટલા માટે તમારા ઘરમાં કોઈ પણ જાતની પારકી માતા લાવી નહીં. અને તમારા ઘરમાં જે હોય ને એની ભક્તિભાવપૂર્વક પૂજા કરવી, એની સેવા કરવી, એની કૃપા હેઠળ પહોંચવું હોય ને તો પહેલાના ઋષિઓ ખબર ને, ઋષિઓ હોય અથવા રાક્ષસ હોય, એ જ્યારે તપ કરતા ને જ્યારે, ત્યારે એમને કદાચ કોઈ વરદાન મળતું કોઈ ભગવાન પાસેથી, કોઈ પરમાત્મા પાસેથી. આજ કોઈ પણ જાતનું તપ કરવાની જરૂર નથી તમારે. ખાલી ને ખાલી જે ભગવાનને માનતા હોય ને એનું નામ તમારા મુખે રાખો, મારો ભગવાન 100% સ્વીકાર કરશે તમારી જે પણ કંઈક ઈચ્છા હશે ને તે. પણ વારંવાર કહું છું કે ઈચ્છાથી પરે જતા શીખો. કામ, ક્રોધ, લોભ, મોહ, માયા આ જીવન ચક્રમાંથી બહાર નીકળતા શીખો, આનાથી પરે જતા શીખો. ઘણું બધું છે. જો આનાથી તમે બહાર જશો ને ત્યારે તમારા પરમાત્માના દર્શન થાય. પણ એક મનુષ્યની અંદર જો સાત્વિક ગુણ હોય, મારા રામ જેવા થોડા ઘણા ગુણ હોય તમારા અંદર, તો હું માતા એવું કહું છું કે જો તમે રામ જેવા બની જાઓ ને, રામ જેવા સાત્વિક ગુણવાળા બની જાઓ ને, તો હું હનુમાનજી જેમ પાછળ રહેવાવાળી માતા છું. જેમ અર્જુન હતો, એની પાછળ કૃષ્ણ ભગવાન હતા, એને માર્ગદર્શન બતાવતા હતા, એની રક્ષા કરતા હતા, એમ હું માતા તમારી રક્ષા કરું જો તમે એવા સાચા ભક્ત બની જાઓ મારા, તો ભલે મારા આશીર્વાદ છે. હા,
રામ રામ માળી રામ રામ.
મારી વાતો તો ઊંડાણની જ, જે સમજે એ સમજે, પણ જે સમજે ને એનો જ બેડો પાર થાય, નહીં તો બધા ભટકે જ. મારો એક બોલ હતો, એક મારો બોલ હતો પહેલાનો, કે એક દેવી શક્તિનો અધ્યાય પણ માતાનો આવશે, આજ નહીં પણ ભવિષ્યમાં.
એક દેવી શક્તિનો અધ્યાય હું માતા લાવીશ. એ દેવી શક્તિનો અધ્યાય જો તમે એનું જ્ઞાન પ્રાપ્ત કરશો ને, તો તમારું જીવન પરિવર્તન તો થશે જ, પણ એ દેવી શક્તિનો અધ્યાય મુખ્ય એ જ છે, એનો ઉદ્દેશ્ય કે તમને મુક્તિના માર્ગ તરફ લઈ જાય. તમારું જે પણ કંઈક દુઃખ હોય એ તમારા કુળદેવીના શરણે જ છે. તમારે કંઈ બહાર જવાની જરૂર નથી. ખાલી ને ખાલી તમારી કુળદેવીને ઓળખો. તમારા ઘરે જ બેઠી છે, તમારા હૃદયમાં જ બેઠી છે. એ જ તમારી કુળદેવીને ઓળખો. જો એને ઓળખશો ને ત્યારે તમારા હૃદયમાં તમારી Kuldevi વાસ કરશે. મારા ઘણા બતાવેલા ઉપાય છે કે તમે એ ઉપાયને કરો ને તો અવશ્ય ફળ મળશે. પણ મારા શબ્દ ઉતારીને થોડું ઘણું મારા શબ્દનો અમલ કરજો, જેથી તમને એ ફળ મળે, જેથી તમારું જીવન પરિવર્તન થાય. મારો કોઈ પણ જાતનો લોભ નથી, કોઈ પણ જાતની કોઈ પણ ઈચ્છા નથી. ખાલી ને ખાલી તમને સત્ય રસ્તો બતાવવાનું મારું કાર્ય છે. એ હું માત્ર સત્યનો રસ્તો તમને બતાવીશ. એ રસ્તે ચાલશો ને તો તમારા ઘરમાં શાંતિ અપાવીશ.